દસ હજાર પાઉન્ડ નાખી દઉં.
પછી એકસો ને પંદર તો મેં મોકલ્યો કાલે પર એમને પરમદી મેં કેટલા છસો નાખ્યા ને તો સિક્સટી નાઇન થાઉઝન્ડ મિલા.
એકસો ને સોળ થયા છે. અહીંયા લા દસ નાખું છું હમણાં. નિંજાના જો ને આઠ એક કરોડ એક crore fifty six thousand.
Fifty six thousand. હવે ખોલ ને એકલા, વાંધો નહીં.
બોલે પાણી પડે ને તો એ તારે આપણે નસીબ ઉપર.
નહીં પડે નહીં પાણી પડતો નહીં, ના પડ્યું નહીં.
હું હેમાંગને પૂછી દઉં કે ઓકે, હજાર ને અગિયાર એટલે એક લાખ દસ, એક લાખ પંદર મળે છે ને હમણાં. હવે હું છે ને પાંચસો બીજા નાખી દઉં, પાંચ હજાર કે હું હેમાંગને કહી દઉં. હેમાંગ હેમાંગ હેમાંગ
હમણાં તમારું લાઈવ છે યુટ્યુબ, બરાબર. ત્યાં આવું હોય વર્કમાં હવે. હા ભાઈ, આવી જ જાઓ. હવે હવે આવતા જ રહ્યો જકાર્તા. હર હર મહાદેવ મહાદેવ. મારો પેક બનાવી હું આવ્યો. હા ભાઈ, આય આય આવે એટલે પેપ્સી લેતો આવજે, ખાલી પેપ્સી.
ફિફ્ટી ફાઈવ ને બે બે
ભાઈ પાછું તમે ડ્રિંક કરવા લાગ્યા. હું તો કરું જ છું, ખબર જ છે મારા વાઈફને.
આ નાખી દઉં કા સિત્તેર બીજા.
તો કરી જ દેવાય, ભાવ સારો છે. એકસો સોળ છે ને
સિત્તેર કરું કે લાખ કરું?
બપોરે લાખે કેટલા આવે?
એમ નહીં, એટલે મેં ઓલરેડી કેટલા એકસો પંચોતેર પંચાવન એટલે અઢી તો મોકલાઈ દીધા છે મેં.
હમ ચેક કરીને પણ લાખે કેટલા આવે
લાખે એકસો ને કંઈક સમથિંગ આવે છે.
અદા કરજો
એક લાખ પંદર.
તો ઈ જ કરાય રે.
પણ મને એટલા બધી જરૂર નથી બ્રો, ઓલરેડી મારા કે ના મારા ઓલરેડી પૈસા મેં પુગાડી પણ ના, હમણાં ખાલી વાપરવાનો છે મને ગોવામાં કસિનો નથી, હું કસિનો નહીં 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 નહીં,
પછી પૈડા રહીએ તો ઈ અહીંયા હા પણ ઈ રેવા દેવાય, અહીંયા આવે તો વાપરી નાખા તું.
અહીંયા બ્રો મારે પૈસાની જરૂર છે હમણાં.
બાજુ કઈ લાવું ચકનામાં? ચકનામાં બધું છે, ખાલી પેપ્સી લેતો આવજે. અને કોકો કોલા ને પેપ્સી લાવજે આવી બે બે ત્રણ લેતો આવજે.
કેટલા ટાર્ગેટ આખો એ પ્રમાણે ઊભો રહો. કેટલા નાખ્યા છે મેં?
Fifty five plus one seventy five, બસો ને ત્રીસ જ છે બેનને.
હા.
નહીં, એટલે મેં મારા જે પૈસા નાખ્યા છે એટલે ત્રણ પુગાડ દઉં તો લાખ એના ને બે મારા અને સિત્તેર આ નાખી દઉં.
કઈ છે, હું હું ભાઈ મારી જગ્યાએ જ હોય. મારી વાઈફને ખબર જ છે, બધું લિમિટમાં જ હોય. રેડ લેબલ પડી છે, હાલ પીવી હોય તો ભાઈ. ના ભાઈ, પાછળ જ છે. હા, પાછળ જ છું ભાઈ.
હા, નાખી દઉં. ગયા
કેટલા નાખ્યા? છસો છસો અગિયાર.
છસો.
શું કરવા કર્યા?
એટલે એમાં એ પ્રાઇસ પ્રમાણે ચાર્જિસ ને બધા આવી જાય ને એમાં.
ઓલા ઓલા
સેવન્ટી ફાઈવ બીજા એટલે ત્રણ પુગાડી દીધા.
શેરડીની કોફી ચખડ તો કરો. આ કેમનું આવે? આ ઓલી બેલીસ જેવું છે.
એટલે આ તો જોરદાર છે.
લે.
ગ્લાસ કેટ
ઓ બા, હા, કાઢો તો જરાક. મોઢું આમ આગું રાખજે. એટલે બે માંથી આવે એવું. એટલે જોજે, નાનો જ બને એટલે બસ.
બરોબર.
એટલે હવે એ ઢાંકણું બંધ કરીને કાઢવાનું.
એટલે બે ભેગું બી કાઢી.
એટલે આ શોર્ટ્સ છે. એટલે ઓલું નાકમાં લા, ઘૂઘરા જેવું થઈ જાય બધું.
ના, એટલે મસ્ત bro, this fucking nice bro. હું ઇન્ડિયા ત્રણ લઈ જાઉં છે તો હું દર વર્ષે જાઉં.
હા, તો આ તો ચડે નહીં ને એટલી બધી. હા,
એટલે આ તો ખાલી પીએમ ને મસ્ત કોફી જેવી લાગી છે જો.
પછી ઘૂઘરું ન થઈ જાય.
ના ના ના, ઘૂઘરો થાય નહીં.
એટલે બોલ હવે જીતી એટલે એટલે જોર મજા આવે આમાં તો બરાબર.
કોફીનો ટેસ્ટ આવી ગયો. પછી મને કહેતો નહીં, મેં તને કીધું ને કે મેં તને પીવડાવ્યું.
તો નાખતા પેલા બોલવું તું ને.
મેં પહેલા જ કીધું હતું કે કોફીનો છે.
તું એની પેલા બોલ્યો નથી, મારી પાસે પ્રૂફ છે લાઈવમાં. સભ્યતાથી વાત કરો, ગાળો નહીં બોલો. હું એક વાર બોલ્યો? આમાં તો દારૂ જેવું કઈ લાગ્યું જ નહીં. દારૂ જેવું તો હતું જ નહીં આમાં કઈ.
હમ લે મારને થોડાક માર,
ના, થોડાક એટલે ઈ પછી ઘૂઘરા જેવું થઈ જાય. ઓલરેડી જેમિશન ચાલુ છે.
મારને થોડાક જેવું તો ખબર પડે હમણાં.
નહીં, મારે પીવું નથી.
પછી ખબર પડે કોણ કેટલા પાણીમાં છે.
એ પાણી બાણીની વાત રહેવા દે, આમ પછી ઘૂઘરા જેવું થઈ જાય એટલે નો પીએ વધારે. કયું પીઓ? બોટલ દેખાડો. કેમ મૂકી લે? લાય તો બોટલ દેખાડું. કયું છે? લાય તો. શેરીડેન્સ અલગ અલગ આવે ભાઈ ને બે નામ અલગ અલગ આવે. જો બે માંથી નીકળે. જેમિસન પ્રાઇસ શું હોય ભાઈ? બધી જગ્યાએ અલગ અલગ પ્રાઇસ હોય. એડ થવા ને બેટા. એક ભાઈ અમારા નામને જે આઈ ઈ જી ભાઈ, કેમ છો ભાઈ? મજામાં હોવ? એડ કરો ભાભીને. હા ભાઈ, પૂછ્યું તો ખરા, ફ્રી હશે તો આવશે.
ત્યાં બુક નહીં કરે. હા, સત્તર રમ્યો તો હું રમ્યો તો લાખનું
આરસીબી
હજાર પાઉન્ડ મૂક્યો હતો.
કેટલા આવ્યા રિટર્ન?
કઈ નહીં, કઈ આવ્યો
જાને ખોટી ના કેટલા આવ્યા?
કઈ આવ્યા નથી.
પેલા મૂકી દીધા હતા.
હું તો લાઈવ રમતો હતો.
એકાઉન્ટ છે તારી ભાઈ?
હું
અહીં રમતું હતું ઇન્ડિયા.
અહીંયા આપણે પાઉન્ડમાં ઇન્ડિયા બિન્ડિયા રૂપીસમાં મજા નહીં આવે બ્રો. આપણે પાઉન્ડમાં જ રમવાનું. હજાર હજાર પાઉન્ડની બેટ મારવાની માં ભડાવા ગયા.
કેટલા રિટર્ન આવ્યા? અરે કેતો ખરો.
કાંઈ નહીં, ખાલી ત્રણસો આવ્યા એક્સ્ટ્રા, ત્રણસો એક્સ્ટ્રા આવ્યા.
હું હવે ખોટી ના જા. ત્રણસો આવ્યા ખાલી એમ, અને તે હજાર મૂક્યા.
હમ
બતાય તો બેટ, બેટ તો બતાય.
હા,
બાયદા હું પાછળ
આરસીબી જો તો કરે
ટુ સેવન્ટી
તું નીચે સ્ક્રોલ ડાઉન કરની.
ઉભરલા ઉભો રે એક મિનિટ.
લે, એ જોવાનું હોય ને બધી એમાં. લે
અને તું મારી પાસે પાર્ટી માંગે છે એમ? ઉભો રે, આગો જા મને. ઉભો રે, ઉભો રે, ઉભો રે.
કાંઈ વાંધો નહીં, તમારો વારો આવશે, શાંતિ રાખો.
કેમ છે બાકી? આરસીબી ખાલી જીતા ભેગી ને.
જરા કોમેન્ટમાં ધ્યાન દો. શું થયું બેટા? એટલે એડ થવાનું કીધું એવું કઈ કીધું?
ભગવાન,
એડ થવાનું છે તારે તો એડ કરું.
પણ કમેન્ટ બંધ કરી દે ની.
એટલે કમેન્ટ ચાલુ રહી ભલે ને, વાંધો નહીં. એટલે આ બાધે છે, શું કરે છે પાછળ?
માં ફડાવાઈ ગયા.
ઓકે. હા, પછી આપણી જગ્યાએ ક્યાં હોય આપણે? એટલે આ લોકોનો તો કોઈ રાતના દેકારો છે ખરેખર યાર. બોલો.
શું બોલે આમાં? મેં કીધું પછી કરીએ પારિવારિક લાઈફ.
ઓલી બાજુ ફૂંકને
હે રામ, આવું છે.
બોલ.
હું આવી તો કેમ તું આમ એકદમ એચડી થઈ ગયો?
તારું નેટ ખરાબ છે, મારું નહીં.
હવે જે છે એ આ છે, બરાબર? શું કરવાનું? મારું તો વાઈફાઈ ચાલુ છે. હવે મજા આવશે, પારિવારિક લાઈફ થઈ ગયું તરત.
પૈસા ભર્યા છે વાઈફાઈ ના?
હા, અને મારો મારો ડાયલોગ મને મને નો માર, બરાબર?
આ બે આ તો બેઇજ્જતી કરી jayshree, આ તો jayshree, આ તો બેઇજ્જતી કરી તારી.
ભર્યા જ છે, પૂરેપૂરા ભર્યા છે.
jayshree, તારી બેઇજ્જતી કરી આ તો.
શું શું કે હર્ષદ?
તારી તો બેઇજ્જતી કરી.
ભલે ને કરી,
યા બાપા, આવો jayshree.
એમાં હું બેજતી?
તને ક્યાં સર
કેમ કાઢી નાખ્યા ચશ્મા?
લોકો પર પ્રોફાઇલ ફોટો નું લાઈન ગરમ છે.
જીતનું નેટ ખરાબ છે, જો કોક કેવું લાગે.
ઓ ભાઈ,
આ તો નવા ફોન ની બેઇજ્જતી થઈ.
કરતા હોય કરો. કોને નવો ફોન લીધો? મારે તો હજી ઇલેવન પ્રો મેક્સ વાપરું બાપા.
જાને તો તો હું તો હજી vivo વાપરું છું અને હાથમાં છે એ સિક્સ છે.
મેં એક રિયલમાં જોયા હો. હા, મેં રિયલમાં જોયા.
ક્યાં
અમારો બેડ આખો તારા કપડાથી ભર્યો છે, બરાબર? અને આ બધા એડધા એડધા
બતાય તો.
એક જ સેકન્ડમાં બતાવ્યું. આખો બેડ ભર્યો છે. આમ પેક કરતી હતી બધું, આ જોતી હતી સાઈડમાં લાઈવ જમીને ઊભી થઈ. મેં કીધું મમ્મી હવે ભરશું એમ.
વિમલ ના કોથળામાં.
ના, એ તો રેવા દે યાર. આ હર્ષદ મને શું કે ખબર છે? એ કે તું એક બેગ ની હારે વિમલ નો કોથળો તો લઈ.
હા.
મેં કીધું તું જયારે આવ ને ફ્લાઇટમાં ત્યારે એક મેં કીધું લુઈ વિટન ની બેગ રાખવાની, એક બાજુ વિમલ નો કોથળો રાખવાનો.
હા. ઓય માં. હા, હું આ હું હમણાં ઇન્ડિયા ઇન્ડિયા તો મળતી મળતી ન ભૂલે શું કે.
શું કામ?
તું જેટલા પાર્સલ આવે ને વિમલ ના કોથળામાં જ દેવાના આપડે. ભલે.
હું તો વિમલ ના કોથળામાં પાર્સલ આપું ને તો એમાંય તાળું હોય.
તું તું જયશ્રી દી આવજે અમદાવાદ, અમે અમદાવાદ રોકાવું.
બરાબર. અલગ આજે સુરતમાં બધા આવ્યા છે, ત્યાંથી સીધા ત્યાં જવાના છે ને દીવ.
હા હા, નીકળી જાવ કાલે, કાલે દસ અગિયાર વાગે નીકળી જાવ. એક જ દી માટે આવ્યા.
મને તરત આઈડિયા આવ્યો, દિવ્યાંગે એમ કીધું ને કે કે કોઈ ફ્રેન્ડ આવતું જતું, એટલે મને તરત મેં કીધું, એટલે જ મેં પૂછ્યું કે લોકો આવવાના જ ક્યારે,
હા હાલો, તને તો લાઈટ અમારા પર જ થાય ને ત્યારે તારે બલ્બ જડે.
ક્યાં જાવ છો, કપડા કેમ આટલા બધા?
મારે ખુદ લેવાના છે, અમે લીધા નતા બ્રો એના લગ્નમાં. અમે અમે જશે, અમે કોઈ લગ્નના કપડા લીધા નતા અમે બે.
હમ
અમે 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 ના ઉતર્યું ડેટ આપીને. ઓકે, અમે દિવસે એને ઉતર્યું નાથી ડાયરેક્ટ એક જ દિવસમાં રેડી કરી, સેકન્ડ દિવસે ડાયરેક્ટ લઈને દીવ અને એના નેક્સ્ટ દિવસે લગ્ન છે પાછા.
હમ
જીતભાઈ, તમારે ક્યારે આવું સુરત?
ઓકે.
ક્યારેય નહીં.
નો આય તો કઈ નહીં, પણ એવું બોલાય નહીં.
વાલેકુમ સલામ.
આ પાડવામાં આવું છે, આ આવશું એમ.
ના ના ના, આપડે આવું જ નથી તો.
કોઈની ખોટા હોપ આપવાના જ નહીં.
આપડે આવું જ નથી.
સાંભળો, કોઈને ખોટા હોપ નહીં આપવાના. એક આ લાઈન તું શીખી.
હા, આ લાઈન તો શીખી લે, કોઈની ખોટા હોપ આપવાના નહીં.
આ તો આ તો લાઈનમાં હું અઘરી છું, તારી યારે છું હર્ષદ.
તું જોઈ લે, આપણા થાય ને તો આપણે હા પાડીએ.
મોરબી તો આવો ના ભાઈ, ઇન્ડિયા જ નહીં ને, આપડે લંડન બરાબર.
આપણે તો ઇન્ડિયામાં તમે ગમે ના બોલાવો, આપણે તો ટ્વેન્ટી ફોર સેવન.
નહીં પણ મારે જવું જ નથી ભાઈ.
એ તારા કામ નહીં ભાઈ.
કામ નહીં ને મારે
ભાઈ તમારા માટે
આ
જવું જ નથી.
તમારા
હર્ષદ, તું દર વર્ષે આવતો હોઈશ.
હું કે સોમાભાઈ,
હા, આપણે દર વર્ષે બે વાર ત્રણ વાર હો.
તો તમારે ત્યાં જ રહેવાય ભાઈ, ખીચડી ખાઈને હુઈ જાવ.
હા ભાઈ, અમારા કામ હોય તારે જઈને એવરીને ન હોય.
હા, જો કે ડોક્ટર બહુ ખરાબ છે ત્યાં,
હા તો ત્યાં જાવ ભાઈ,
હા,
ડોક્ટર બહુ ખરાબ છે.
ના ના જશે. અમે તો જો હું તો આ વર્ષે હમણાં વાત હું એટલે વન એન્ડ હાફ મંથ રોકા.
આને આને આવવાનું છે ને તો તો લગ્નમાં
જે આવે જ છે.
તારે નથી તારે આવવું પડે, એવું ન હાલે, આવવું પડે.
હમણાં હમણાં હું ને
હું આયા લગ્નમાં જઈ આવ્યો હતો, મારા
બા મારા લગન તો થવા દે.
લગ્ન
અરે એ નહીં, હમણાં જે લગ્ન છે ને એની વાત કર.
તે ભાઈ તમે મને બોલાવ્યો તો ઇન્વિટેશન આપ્યું તું?
વાત કરે કે તું જવાનું છે તો તારે નથી આવવું એમ.
હા, એ તે
મેં કહું હું આયા લગ્નમાં આવ્યો હતો, મારે હવે નથી આવવું.
હા તો એવું હતું કા આ ભૂંજ્યો આવ્યો તો કેવું ખબર?
ત્યાં તો કોર્ટ મેરેજ કર્યા હશે ને, કોર્ટ મેરેજ હશે ને ત્યાં.
આ જસરી, આ જસરી, અમે તો ફોટા પાડવામાં હતા. અમે થોડાક અમે લાઈક અમે તો થોડા લાસ્ટ બેન્ચ, અમે કેમ લાસ્ટ બેન્ચ વાળા છે અમે જે ગ્રુપ વાળા. તો આ આવ્યો ના તે હા ભૂંદિયાર થઈને આવ્યો આ ઢોરનો.
તો મને થોડી ખબર હતી.
લગનમાં ગયો હોય તો ખબર હોય ને.
ગારુબુલ.
પણ જસરી મજાક નહીં કોકના. ઓકે, અહીંયા સિવિલમાં એવું હોય એના પ્રોફેશનલ જીમ જવાનું હોય ને આ કેમ આવ્યો તને ખબર?
હમ
લા ભાઈ, હું પહેલી વાર કોકના લગ્નમાં ગયો હતો.
બ્લેક કલર ના કપડા પહેરીને જ આવ્યો હોય છે ને ન્યાય.
ના ના,
તો
ઓલા સ્કૂલ ના કપડા હોય ને વ્હાઈટ એન્ડ બ્લેક.
તો તમારે ફોટા જોવા પડશે.
એલા એલા ભાઈ, પણ હું કોઈ દી કોઈના લગ્નમાં જ નથી ગયો.
ને અમે બધી સૂટ પહેરેલા, બધી આખા ગ્રુપ વાળા સૂટ પહેરેલા, બરોબર? આ એક જ ભૂંદિયાર આવ્યો ટી શર્ટ પહેરીને, ઈને ઓલા મિત્યો બે.
તો જ અલગ લાગે કે નહીં બધાથી, તો જ અલગ લાગે કે નહીં બધાથી એમ. એટલે
હા, અહીંયા અહીંયા અલગ લાગવાળા, અહીંયા જોકર જ લાગે હો. ઇન્ડિયા નથી કઈ. આ ઇન્ડિયામાં અલગ લાગે નહીં તો એ હારા લાગે.
આ તો ગજબ બેઇજ્જતી યાર.
હા, અહીંયા કોઈ અલગ.
આ તો હું બચાવવાની ટ્રાય કરી મેં, પણ આ તો ગજબ બેઇજ્જતી.
તારા લગ્નમાં તો હું ચડ્ડી ગંજી પહેરીને આવી જો.
હા હા, વાંધો તો આવી ચાલો.
અને એ પણ ઇન્ડિયાથી સ્પેશિયલ મગાવી, લક્ષ કોઝી, બડે આરામ સે.
આ તો હું લેતી આવું, બોલ ક્યારે લેવા જાવ?
એને કરવા તો દે પેલા લગ્ન, એને કોઈ છોકરી દી એમ નથી.
મોકલાવી દઉં ભેગા ભેગા. હા
છે કોઈ દી એમ?
કોઈ દે આપણે જરૂર પણ નથી.
હા મેં હા મેં ગજબ બેઇજ્જતી
આપણે જરૂર.
તો તૈયાર થયો.
તૈયાર થયું.
એલા ભાઈ, તું પેપ્સી લઈને આવ ને અહીંયા.
એટલે તને ખબર છે આઈડી કોનું છે?
હા, તું પેપ્સી લઈને આય ફટાફટ.
પેપ્સી મેક્સ લઈને આવે નહીં હો.
એટલે મેક્સ ની સાદી લાવજે.
કઈ નહીં, ચાલ તું કર કન્ટિન્યુ, મારે અહીંયા બાર વાગવાના.
તો હોય જતી નહીં તું પણ હોય જા નહીં.
મળીએ. ના, હું હુઈ જાને, હજી અત્યારમાં હજી તો બાર વાગ્યા છે.
હા,
હું અહીંયા રહું છું પણ મારું સુવાનું ઉઠવાનું બધું ન્યાના ટાઈમે હાલે
એટલે તો પ્રેક્ટિસ કરે છે એમ.
છે.
તું પ્રેક્ટિસ કરી લે તો આયા પછી તારી વાત.
જે
આ ટિકિટ નો ધાબરો ઉડીને હોય જા નેક્સ્ટ ડે જવાનું.
આજે ને તું આ ધ દિશાંત રાજને એક રિપ્લાય આપી દે, એની દસમી કમેન્ટ હશે, સેમ કમેન્ટ.
એ હું આપી દઈશ ઉપાધિ ઘરમાં.
સારું હાલ મળીએ, બાય બાય. ઓહો, આ શું હતું? જે ત્યાંથી હળી કરે છે બેટા બેટા. ચાલ મળીએ.